ગયા જૂન, જુલાઈ, ઓગસ્ટ માસમાં ઠાકોરજીએ પરદેશનો પ્રવાસ કર્યો. સાથે સાથે ભારતના વિવિધ વિભાગો, પ્રદેશો, રાજ્યોમાં જેમની વાણીની પ્રવાહિતા પ્રવાહિત થઈ જ રહી છે, પણ અમેરિકાની ધરતી પર પણ પૂજ્ય દાદાના વ્યાસાસને શ્રીમદ ભાગવત કથાના ગાન થયા. આવા અમેરિકા સ્થિત પરમ ભગવદી દેવરાજભાઈને વિનંતી કરીશ કે આપ અને આપના પરિવારજનો ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશો. આપનું દેવભૂમિ દ્વારકાની ધરતી પર હાર્દિક સ્વાગત. આપ દર્શન પૂજન માટે આપના પરિવાર સાથે પધારો તેવી વિનંતી કરીશ. પ્રથમ દિવસના જ્ઞાન સત્ર વિરામની આરતી માટે આ સમગ્ર આયોજનના દ્વારકાધીશની કૃપાથી, કુળદેવીમાં સુલેશ્વરી માતાની કૃપાથી અને સ્વર્ગીય જયંતિલાલ મોહનલાલ પંચોલી તથા સ્વર્ગસ્થ જસુમતીબેન જયંતિલાલ પંચોલીના એ આશીર્વાદના કારણે એમની દિવ્ય સ્મૃતિ સાથે ઋણ સ્વીકાર અને પિતૃકાર્યના આ કાર્ય માટે સર્વ પિતૃઓના મોક્ષાર્થે આયોજિત આ શ્રીમદ ભાગવત કથાના પ્રથમ દિવસના જ્ઞાનસત્ર વિરામની આરતી માટે કમલેશ કુમાર જયંતિલાલ પંચોલી અને અખંડ સૌભાગ્યવતી હર્ષાબેન કમલેશ કુમાર પંચોલીને કથા મંચ પર પધારવા વિનંતી કરીશ. આ દંપતી સજોડે કમલેશભાઈ અને હર્ષાબેન પ્રથમ દિવસના જ્ઞાનસત્ર વિરામની આરતીના સહભાગી થશે. આવતીકાલનું દ્વિતીય જ્ઞાન સત્ર આપણું 9 કલાકે પ્રારંભિત થશે. આપણે સૌ ફરી એક જ્ઞાન સત્રમાં મળીએ એવી દ્વારકાધીશજીના ચરણોમાં પ્રાર્થના સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકા.